હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શક્કરિયાનો શીરો. તો શક્કરિયાનો શીરો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું. શક્કરિયા મલાઈનો તો તે કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. શક્કરિયા મલાઈનો શીરો બનાવવાના છે, તો તેના માટે મેં પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે ને આ એક બાઉલ એક આપણે મલાઈ લેવાની છે. તો હવે પહેલાં આપણે શક્કરિયાને છોલી લેવાના. રીતે તરત છાલ નીકળી જાય શક્કરિયામાંથી, તો વાર ન લાગે. ઠંડા પડવા દઈએ ને એટલે. આ આપણે છાલ કાઢી લીધી છે. હવે એને આપણે ક્રશ કરી લઈશું છીણીથી. આવી રીતે છીણીથી આપણે ક્રશ કરીએ ને એટલે છોટલા છોટલા હોય ને એ નીકળી જાય, એમાં કોઈ રેસા હોય. તમે હાથથી પણ કરી શકો. આ બધું આપણે ક્રશ થઈ ગયું છે જો મસ્ત. હવે આ બધું હાથથી ભેગું કરી લેવાનું. ચમચી આપણે ઘી લેશું. બે ચમચી ઘી લીધું છે. ઘી થોડુંક પીગળી જાય પછી આપણે એને એમાં આ માવો નાખી દઈશું. ઘીમાં થોડુંક આપણે શેકી લઈશું એમ. ઘીમાં આપણે શેકાઈ ગયું છે, બહુ શેકાવા દેવાનું ન હોય એને. હવે એક ચમચો ભરીને એમાં આપણે મલાઈ નાખીશું, મોટો એક ચમચો ભરી. આમાં મલાઈનો ટેસ્ટ બહુ સરસ આવે, માવો નાખ્યો હોય ને એવો લાગશે તમને. આ બંનેને મિક્સ કરી દેવાનું. પહેલાં આપણે દૂધ નાખીને તો બધાય બનાવતા જ હોય, આમાં દૂધની જરૂર નહીં પડે, નકરી મલાઈ. આ ઘરની જ મલાઈ છે મારે. હવે નાખશું આપણે અડધો બાઉલ ખાંડ. હવે બધું પાછું મિક્સ કરશું. આને બનતા પણ વાર નહીં લાગે, ખાંડ પીગળી જાય એટલે મસ્ત તૈયાર થઈ જશે.
મલાઈથી એનો ટેસ્ટ અલગ જ આવશે તમને. મલાઈ ન હોય તો તમે દૂધ પણ નાખી શકો. ઘટ થાય ત્યાં સુધી એને થવા દઈશું. પછી આપણે પાછું ઘી નાખશું એમાં. હા, હમણાં ચૈત્રી નવરાત્રિ આવે ને તો એ તમારે બનાવવું હોય તો બનાવી શકો. એ શક્કરિયાની સૂકી ભાજી એવા બધાય એમાં ચાલે. આ પેન આપણી છોડી દીધી છે અને આપણો શીરો તૈયાર થઈ ગયો છે. દૂધ હોય, આપણે દૂધ નાખીએ તો દૂધ ભરે ત્યાં સુધી એને થવા દેવું પડે ને મલાઈમાં તો તરત ઘી છૂટું પડી જાય ને આવું લચકા પડતું થઈ જાય ને ટેક્સચર એ પણ બહુ સરસ આવે. અને તમે ખાશો તો તમને માવો માવો નાખ્યો હોય ને એવો લાગશે, માવો નાખેલો હોય એવો મસ્ત થઈ ગયો. ગેસને બંધ કરી દઈશું આપણે, એક બાઉલમાં લઈ લઈશું. ઉપર આપણે ફ્રેશ ગુલાબની પંખુડી નાખશું. એને મેં કટકા કરી લીધેલા છે. તો તૈયાર છે આપણો શક્કરિયાનો શીરો. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકન દબાવીને રાખશો.